ગયા વર્ષની તુલનાએ આ વર્ષે ટેકાના ભાવે જણસ વેચવા ખેડૂતોમાં બમ્પર વધારો. ગયા વર્ષની તુલનામાં આ વર્ષે બસો ટકા વધુ ખેડૂતોએ ટેકાના ભાવે પોતાની જણસ વેચવાની નોંધણી કરાવી. સત્તર સપ્ટેમ્બર સુધીમાં રાજ્યના આઠ લાખ ઓગણએંશી હજારથી વધુ ખેડૂતોએ મગફળી માટે નોંધણી કરાવી છે, જ્યારે છાસઠ હજારથી વધુ ખેડૂતોએ સોયાબીન માટે, પાંચ હજારથી વધુ ખેડૂતોએ અડદ અને એક હજાર સો ખેડૂતોએ મગની ટેકાના ભાવે વેચાણ માટે નોંધણી કરાવી. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગના અધિક મુખ્ય સચિવ ડોક્ટર અંજુ શર્માએ માહિતી આપતા જણાવ્યું કે મગફળી, મગ, અડદ અને સોયાબીનના પાકોની ટેકાના ભાવે ખરીદી માટે નોંધણીની સમયમર્યાદા બાવીસ સપ્ટેમ્બર સુધી લંબાવવામાં આવી છે, જેથી રાજ્યના મોટાભાગના ખેડૂતો ટેકાના ભાવે ખરીદીનો લાભ મેળવી શકશે.
તારીખ
ગયા વર્ષની તુલનાએ આ વર્ષે ટેકાના ભાવે જણસ વેચવા ખેડૂતોમાં બમ્પર વધારો. ગયા વર્ષની તુલનામાં આ વર્ષે બસો ટકા વધુ ખેડૂતોએ ટેકાના ભાવે પોતાની જણસ વેચવાની નોંધણી કરાવી.